આજે જિલ્લા પંચાયત સમિતિ ખંડ ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને તાલુકા વિકાસ અધિકારીઓની કામગીરીની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયત દ્વારા કરાયેલ વિવિધ કામગીરીઓના અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીજે પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં સપ્ટેમ્બર બે હજાર સોળ સુધીનો તાલુકા વિકાસ અધિકારીઓની કામગીરીનું મૂલ્યાંકન રિપોર્ટ, પીઆરસી, લોકલ ફંડ તેમજ ઓડિટના બાકી પારાની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત બાકી પેન્શન કેસ અંગેની સમીક્ષા, ચૌદમા નાણાં પંચના કામો સમીક્ષા, ડોર ટુ ડોર કલેક્શન કરતી ગ્રામ પંચાયત સહિતના કામોની સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. ડીડીઓ શ્રી સીજે પટેલે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
દર મહિને અમારે જિલ્લા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીઓ અને અમારી અલગ અલગ શાખાઓ જે છે, બધા શાખા અધ્યક્ષો હોય એ તમામની એક મિટિંગ બોલાવતા જ હોઈએ છીએ. એ પૈકીની જ એક મિટિંગ હતી, પણ આ વખતે એમ કે તમામ અગત્યની બાબતોનો વિગતવાર એનું સમીક્ષા કરવામાં આવી. અત્યારે મુખ્ય મુદ્દો સ્વચ્છ ભારત અભિયાનનો ચાલી રહ્યો છે સમગ્ર દેશમાં. એમાં સમગ્ર રાજ્ય પણ એની પાછળ લાગેલા જ છીએ. બધા અધિકારીઓ, કર્મચારીઓ પણ ખૂબ ઉત્સાહથી કામ કરે છે. આજે અમે આ રિવ્યૂ કરીએ છીએ એ પ્રમાણે હજી આપણે કચ્છ જિલ્લામાં લગભગ બેઝલાઇન સર્વે પ્રમાણે પાંત્રીસ હજાર જેટલા છે અને આમ એકતાલીસ હજાર જેટલા બાકી છે, દબાણો સાથે કામ કરવાના બાકી છે. એના માટેની જ આજે ખાસ એની રણનીતિ તૈયાર કરવાની અને પચીસ ડિસેમ્બર પહેલાં કોઈપણ ભોગે આ બધા જ બાકી શૌચાલયો આપણે પરિપૂર્ણ થાય એનું આયોજન પણ આજે કરવાનું છે. અલગ અલગ એના ઇસ્યુ પણ હોય છે, તેને કેવી રીતે સોલ્વ કરવા એની ચર્ચા વિચારણા પણ આજે કરવામાં આવી છે. જમીન નીમ કરવાની બાબત તો આમ કલેક્ટર સાહેબના હસ્તક ચાલતી હોય છે, પણ અમારે જે જમીન નીમ કરવાના પ્રશ્નો અમારે ખાસ કરીને ક્યાં જોઈએ કે પબ્લિક હેલ્થ સેન્ટર આપણું પીએચસી હોય તો એના માટેના અમુક બાકી હોય છે, એ પણ અમે રિવ્યૂ કરીએ છીએ. ગામતળ નીમ જે તમે જે વાત કરી રહ્યા છે, ખાસ કરીને ગામતળ નીમ કરવાના એટલે કે ગરીબ માણસોને આપણે પ્લોટ આપવાના અને સરકારી યોજના હેઠળ એના મકાન બનાવવાના, એ પણ અમારો આ ચર્ચાનો ડિટેલ અમે કરીએ છીએ. અને તમામ તાલુકા વિકાસ અધિકારીને દર મહિનાની મિટિંગમાં કોઈ પણ ગામતળ મંજૂર કરવા હોય તો તાત્કાલિક એની દરખાસ્તો ગ્રામ પંચાયતથી થાય છે અને એ તાલુકા વિકાસ અધિકારી દ્વારા મામલતદાર થ્રુ નાયબ કલેક્ટર અને કલેક્ટર પાસે આવતી હોય છે. એમાં પણ ખાસો એવો પ્રગતિ જોવા મળી રહી છે.